જય માતાજી મિત્રો, વિડીયામાં સ્વાગત છે મિત્રો. કુએ ગયા હતા, ખેતર ખેડ્યું, તો ઘરે જઉં. શું ચાલે મિત્રો, કહો, સુખ શાંતિ? અમારા સાગરભાઈ જેવા વિડીયા જોવે ને એટલે પછી ફોન કરીને પૂછે, હા મથુરભાઈ ઓમ હતું તેમ હતું, એમ કરીને મને રોજે ખીજાવે. ભાઈ અમને આવડે એવો વીડિયો બનાવવા અમે. કહો મિત્રો, આપણે આવી ગયા ઘરે, ઘરે આવી ગયા મિત્રો. શાકભાજી ઓટો માર્યો. જો મિત્રો, આજે ડેનાટોલ આલી દવા, થોડા ઉચેરા કરતા હતા કે ખડુલિયમ ડેનાટોલનો ડોઝ આપ્યો છે આજ. જો આપણે ટેડસા તૈયાર થઈ ગયા છે, ટેડસા ઉગ્યા છે મિત્રો. જુઓ ચોળીને ટેડસા. આજે મિત્રો દવા નાખી. જો મિત્રો ઘણો ખરું ઉગી ગયું છે આપણે. ટેડસા મિત્રો, ટેડસા છે જુઓ, ચોળીને ટેડસા. શાકભાજી જુઓ મિત્રો, આપણે ઉગીને તૈયાર થઈ ગઈ છે. આ છે મિત્રો કાળા ગણ. જો મિત્રો, આ કાળા ગણ, કાળા ગણ ચોળી. આ ત્રણ હરિયા કર્યા છે કાળા ગણા મિત્રો. અને આટલેથી છે તો આપણે કાકડીનું વાવેતર. જુઓ મિત્રો, કાકડી સાથે પોદળી થઈ ગઈ. જુઓ મિત્રો, કાકડી મોટી મોટી થઈ ગઈ મિત્રો, ઘણી ખરી ઉગી છે બધી. સારું હળો મિત્રો, જય માતાજી.